टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કર્નલ રણજીત રાયના શહીદ થયા બાદ જુદી જુદી બટાલિયનને જમ્મુ કાશ્મીરમાં ઉતારવામાં આવી. આ બટાલિયનો કાશ્મીરના જુદા જુદા વિસ્તારમાં તૈનાત કરવામાં આવી. સેનાના જવાનોએ એવું શૌર્ય બતાવ્યું કે શ્રીનગરમાં કબજો જમાવવાનું દુશ્મનોનું સપનું ચકનાચૂર થઈ ગયું. થોડા દિવસોમાં જ સેનાએ બારામુલાને પોતાના નિયંત્રણમાં લઈ લીધું અને ત્યારબાદ પૂંછ તરફ કૂચ કરી. ભારતીય સેના દુર્ગમ વિસ્તારો ખેડીને પૂંછ પહોંચવામાં સફળ તો રહી, પરંતુ ત્યાંથી દુશ્મનની ઘેરાબંધીને સંપૂર્ણ રીતે હટાવી ન શક્યા. કોટલીમાં પણ ભારતીય જવાનોની સંખ્યા ઓછી હતી, એટલા માટે તેઓએ કોટલી ખાલી કરવું પડ્યું. જોકે ભારતીય સેના તેર નવેમ્બર ઓગણીસો સુડતાલીસ સુધી ઉરી પર પોતાનું નિયંત્રણ મેળવવામાં સફળ રહી, જેનાથી શ્રીનગરમાં મંડરાઈ રહેલો ખતરો ટળ્યો હતો. ભારતીય વાયુસેનાએ પણ બારામુલા મુઝફ્ફરાબાદ રોડ પર દુશ્મનો પર સતત હવાઈ હુમલા કર્યા, જેના કારણે દુશ્મનો પીછેહટ કરવા મજબૂર થયા. પ્રારંભિક તબક્કામાં જ ઓપરેશન જયની સફળતાએ કાશ્મીર પર પાકિસ્તાનના કબજાના સપનાને ચકનાચૂર કરી નાખ્યું, પરંતુ આ એક શરૂઆત હતી. જો કે જમ્મુ કાશ્મીરના ઘણા વિસ્તારોમાં પાકિસ્તાની સૈનિકો અને કબાલીઓનો કબજો હતો અને આ વિસ્તારોમાંથી તેમને ભગાડવા માટે ઘણા મોરચે ભયાનક યુદ્ધ ચાલી રહ્યું હતું. આ બધાની વચ્ચે સૌથી ખરાબ હાલત મીરપુરની હતી. પચીસ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ સુધી મીરપુરને પોતાના કબજામાં કર્યા બાદ પાકિસ્તાન આર્મી અને કબાલીઓ અહીં હિન્દુઓનો નરસંહાર કર્યો અને મહિલાઓનું અપહરણ કરીને પાકિસ્તાન મોકલી દીધી. મહિલાઓને રાવલપિંડીના કોઠાઓમાં વેચી દેવામાં આવી, જ્યાં તેમના પર અત્યાચારની તમામ હદો પાર કરી નાખવામાં આવી. આ ભયાનક અત્યાચારથી મીરપુરની હિન્દુ મહિલાઓ ખૂબ ડરી ગઈ, જેથી કબાલીઓ તેમના સુધી પહોંચે તે પહેલા જ મહિલાઓને કૂવામાં કૂદીને પોતાનો જીવ આપી દીધો હતો. પાકિસ્તાને કરેલા આક્રમણને લગભગ બે મહિનાનો સમય વીતી ગયો અને આ દરમિયાન તેઓએ જમ્મુમાં ભારે તબાહી મચાવી. હજારો હિન્દુઓની હત્યા કરી દેવામાં આવી, જ્યારે રાજૌરીમાં ત્રીસ હજાર ગેર મુસ્લિમોની બેરહેમીપૂર્વક હત્યા કરી દેવાઈ હતી. આ દરમિયાન ભારતીય સેનાને કોટલી અને નૌશેરામાં કેટલાક અંશે સફળતા જરૂર મળી, પરંતુ કહુતા, ભાદગીરન અને જાંગરમાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
એક મહિના બાદ આ જગ્યાઓ પર ભારતીય સેનાએ જોરદાર વળતો પ્રહાર કર્યો. ત્રેવીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ સુધીમાં ભારતીય સેનાએ તુંગ વિસ્તારને પોતાના કંટ્રોલમાં લઈ લીધો. ત્યારબાદ તાવી નદી પાર કરીને આગળ વધવાની યોજના બનાવાઈ, પરંતુ જેવી ભારતીય સેના આગળ વધી કે દુશ્મનો દ્વારા તેમના પર ગોળીબાર શરૂ કરી દેવાયો, જેથી થોડીવાર માટે ભારતીય સેનાએ પીછેહટ કરવી પડી. પરંતુ પીછેહટ કરતી વખતે પણ દુશ્મનોનો જડબાતોડ જવાબ આપવામાં આવ્યો અને સો પાકિસ્તાની સૈનિકોને ઠાર મારવામાં આવ્યા. આ મહત્વપૂર્ણ જીત બાદ ઇન્ડિયન આર્મીએ વેસ્ટર્ન કમાન્ડને પોતાના કંટ્રોલમાં લેવાનો નિર્ણય કર્યો, પરંતુ તે પહેલા નૌશેરા અને જાંગર પર કબજો કરવો મહત્વનો હતો, જેથી ભારતીય સેનાએ નૌશેરામાં દુશ્મનો પર આક્રમણ કર્યું. અહીં ભારતીય સેનાના જવાનોએ એવી જોરદાર ફાઇટ આપી કે અગિયારસો પાકિસ્તાની જવાનો મોતને ભેટ્યા અને બીજા હજારો જવાનો ઈજાગ્રસ્ત થયા. પોતાના જવાનોને મરતા જોઈને પાકિસ્તાની કબાલીઓ અને સેનાના જવાનો ગભરાઈ ગયા અને આખરે તેઓ નૌશેરા છોડીને ભાગી ગયા. નૌશેરામાં ભારતના બત્રીસ સૈનિકોએ શહીદી વહોરી. નૌશેરામાં જીત બાદ ભારતીય સેનાએ જાંગર તરફ પ્રયાણ કર્યું. જાંગર પાકિસ્તાનીઓ માટે ઘણા સમયથી કોટલી અને મીરપુર વચ્ચેનું જંકશન બની ચૂક્યું હતું, જેથી ભારતીય સેના જલ્દીમાં જલ્દી આ કમ્યુનિકેશન લાઇન કાપવા માંગતું હતું. ભારતીય સેનાએ જાંગર તરફ કૂચ કરી, જ્યાં સૌથી પહેલા ભારતીય સેનાએ આમલી ધાર પર દુશ્મનોને ઠાર કરીને કબજો જમાવ્યો. ત્યારબાદ ભારતીય સેના માટે આગળનો રસ્તો ખુલી ગયો હતો, પરંતુ જાંગર પર સીધો હુમલો કરવાનું કામ મુશ્કેલ હતું, જેથી ભારતીય સેનાના જવાનોએ જાંગરને દુશ્મનોના કબજામાંથી મુક્ત કરાવવા માટે ઓપરેશન વિજયની શરૂઆત કરી. સેનાના જવાનો પહાડો ચીરીને જાંગર સુધી પહોંચ્યા તો ખરા, પરંતુ ત્યાં પહેલેથી હાજર પાકિસ્તાની સેના અને કબાલીઓએ ગોળીબાર શરૂ કર્યો. સામે ભારતીય સેનાએ પણ ગોળીબારથી જવાબ આપ્યો. આખો વિસ્તાર ગોળીઓના વરસાદ અને બોમ્બના ધમાકાથી ગુંજી ઉઠ્યો હતો. ભારતીય સેનાના જવાનોએ દુશ્મનોની ગોળીઓનો વળતો જવાબ આપીને જાંગરને ચારે બાજુથી ઘેરી લીધું હતું. છતાં બે મહિના સુધી અહીં લડાઈ ચાલતી હતી, પરંતુ ભારતીય સેનાની રણનીતિ આગળ દુશ્મનો નબળા પુરવાર થયા અને ભારતીય સેનાએ જાંગર પર કબજો જમાવી લીધો. ત્યારબાદ જુદા જુદા વિસ્તારોમાં ભારતીય જાંબાઝ જવાનોએ પોતાનું પરાક્રમ બતાવીને વિજયનો પરચમ લહેરાવ્યો હતો. જાંગરમાં જીત મેળવ્યા બાદ તિથવાલ ગામમાં કબજો જમાવ્યો હતો, જેથી જવાબદારી રાજપૂતાના રાઇફલ્સને સોંપવામાં આવી, જ્યાં પાકિસ્તાની આર્મીએ પહાડો પર મશીન ગન અને ગ્રેનેડ લોન્ચર તૈનાત કરેલા હતા. ઊંચાઈનો ફાયદો ઉઠાવીને તેઓ ભારતીય સેનાના જવાનોને નિશાન બનાવી રહ્યા હતા અને તેના કારણે તિથવાલની લડાઈ ભારતીય સેના માટે મુશ્કેલ સાબિત થઈ.
જેમાં ઘણા જવાનો શહીદ થયા, જેનાથી સેનાનું મનોબળ તૂટવા લાગ્યું. તેઓને ખ્યાલ ન આવી રહ્યો હતો કે કેવી રીતે તિથવાલ પર કબજો મેળવવો. તેવામાં કંપની હવાલદાર મેજર પીરુસિંઘે પોતાના સાથીઓમાં જોશ ભર્યો. તેમણે એકલા હાથે જ મોરચો સંભાળવાનો નિર્ણય કર્યો. તેમણે દુશ્મનો તરફ ઝડપથી આગળ વધવાનું શરૂ કર્યું. તેઓ મશીન ગન અને ગ્રેનેડ વચ્ચે પણ દુશ્મનો તરફ આગળ વધતા હતા. આ દરમિયાન તેઓ દુશ્મનો પર ગ્રેનેડથી હુમલો કરતા રહ્યા. એક બાદ એક તેમણે ઘણી પાકિસ્તાની બંકરને તબાહ કરી. જો કે એક ગ્રેનેડ તેમના પર પડતા તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. તેમ છતાં તેમણે દુશ્મનના બંકર પર ગ્રેનેડ ફેંકીને તબાહી મચાવી. જો કે ગોળી વાગતા તેઓ વીર ગતિ પામ્યા હતા અને તેના કારણે ભારતીય સેના ગુસ્સે ભરાઈ અને તેનાથી ગુસ્સે ભરાયેલા ભારતીય સેનાના જવાનોએ દુશ્મનો પર ખતરનાક હુમલો કર્યો અને તિથવાલ પર કબજો મેળવી લીધો. ત્યારબાદ ભારતીય સેનાએ ઝોજીલા પાસ પોતાના કંટ્રોલમાં લીધું અને ત્યારબાદ કારગિલ અને દ્રાસમાં ધસી આવેલા દુશ્મનો પર આક્રમણ કર્યું. રસપ્રદ વાત એ હતી કે અહીં ફક્ત હથિયારો જ નહીં, હથિયારો વિના લડાઈ થતી હતી. બંને દેશના જવાનો વચ્ચે ઘણા દિવસો સુધી લાતો અને મુક્કાની લડાઈ ચાલતી હતી. આખરે ભારતીય સેનાના જવાનોની તાકાત આગળ પાકિસ્તાનીઓ રીતસરના ઘૂંટણીએ પડી ગયા અને ચોવીસ નવેમ્બર ઓગણીસો અડતાલીસ સુધીમાં કારગિલ તેમજ દ્રાસ પર ભારતીય સેનાએ કંટ્રોલ મેળવ્યો. આ રીતે તમામ જગ્યાએથી ભારતીય સેનાએ દુશ્મનોને ભગાડીને તિરંગો લહેરાવ્યો. આ યુદ્ધમાં ભારતના અગિયારસો ચાર ભારતીય જવાનો શહીદ થયા, જ્યારે એકત્રીસો ચોપન જવાનો ઇજાગ્રસ્ત થયા. સામે પાકિસ્તાનના છ હજારથી વધુ જવાનો મોતને ભેટ્યા અને ચૌદ હજાર જવાનો ઇજાગ્રસ્ત થયા. શરૂઆતમાં ભૌગોલિક અંતર, ખરાબ રસ્તા અને લિમિટેડ એર પાવરના કારણે મુશ્કેલી પડી હતી, પરંતુ ભારતીય સેનાએ માનસિક અને શારીરિક મજબૂતી સાથે પોતાના યુદ્ધની રણનીતિથી દુશ્મનોના છક્કા છોડાવ્યા. ભારતીય સેના જીતની ખૂબ નજીક હતી, પરંતુ તે સમયે કંઈક એવું થયું જેનાથી કાશ્મીરનો મુદ્દો એવો ગૂંચવાયો કે આજ દિન સુધી નથી ઉકેલી શકાયો. જ્યારે જમ્મુ કાશ્મીરમાં યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે દિલ્હીમાં પણ ખૂબ હલચલ હતી. ભારતના વાઇસરોય લોર્ડ માઉન્ટ બેટને યુદ્ધની ગંભીરતાને ધ્યાનમાં લઈને નહેરુને યુએનમાં જવાની સલાહ આપી, જેનો સરદાર વલ્લભભાઈ પટેલે વિરોધ પણ કર્યો. પરંતુ નહેરુ સરદાર પટેલની વાતને નજરઅંદાજ કરીને આ મુદ્દાને યુએનમાં લઈ ગયા. નહેરુને આશા હતી કે યુએનમાં ભારતના પક્ષમાં નિર્ણય લેશે, પરંતુ એવું ન બન્યું.
યુએને જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન ન ગણાવીને ભારત પાકિસ્તાનનો પ્રશ્ન ગણાવ્યો, જેનાથી કાશ્મીરનો મુદ્દો બે દેશોના વિવાદનો મુદ્દો બની ગયો, જેનાથી પાકિસ્તાનને ઇન્ટરનેશનલ લેવલ પર બરાબરીનો દરજ્જો મળ્યો. પરંતુ યુએનના આદેશ છતાં પાકિસ્તાને ભારતમાંથી પોતાની સેના અને કબાલીઓને હટાવ્યા ન હતા અને તે સમયે સીઝ ફાયર લાઇન એ જગ્યાએ નક્કી થઈ જતા બંને દેશના સૈનિકો સામસામે હતા અને જેના કારણે ભારતના કબજામાં જમ્મુ કાશ્મીરનો પાસઠ ટકા જ હિસ્સો આવ્યો, જ્યારે ભારતનું અભિન્ન અંગ હોવા છતાં પાંત્રીસ ટકા ભાગ પાકિસ્તાનના કબજામાં જતો રહ્યો, જેને આજે આપણે સૌ પીઓકે તરીકે ઓળખીએ છીએ, જેને પાછું મેળવવાનું હજુ બાકી છે. ઘણા લોકો કહે છે કે નહેરુ આ મુદ્દાને યુએનમાં ન લઈ ગયા હોત તો આજે પીઓકે પર ભારતનું નિયંત્રણ હોત, પણ સ્થિતિ બદલાઈ.